સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં આવેલા અંબાઈ ગઢા પેટા વસાહતમાં તેમજ અંબાઈ ગઢા જવાનો રોડ બિસ્માર હાલતમાં ખાડા પડી જવાથી વારંવાર અકસ્માત થવાના કિસ્સાઓ સામે આવે છે. મળતી માહિતી મુજબ અંદાજે પાંચ વર્ષ પહેલા બનેલો રોડ અત્યારે અમુક જગ્યાએ ભૂવા પડી જવાથી રસ્તા પર આવતા જતા રાહદારીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે અંબાઈ ગઢા પેઢા વસાહત જવાના રોડ ઉપર ખાડા પડી જવાથી અકસ્માત સર્જાઈ રહ્યા છે અને આ રસ્તા ઉપર ભૂવા પડવાને લીધે મોટા વાહનોના પાટા તૂટવા તેમજ નાના વાહનોને પણ અનેક નુકસાનો થવાના કિસ્સા પણ સામે આવતા હોય છે. ત્યારે આ બાબતે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરીને નવો ડામર રોડ બને તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ત્યારે અંદાજે ચારથી પાંચ વર્ષ પહેલા બનેલા રોડ કપચી અને ધૂળ દેખાઈ રહી છે. ત્યારે આ બાબતે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરીને યોગ્ય પગલાં ભરીને તાત્કાલિક ધોરણે રોડ મંજૂર કરવામાં આવે તેવી લોકમાંગણી ઉઠવા પામી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.